રાજકોટ સિવિલમાં સારવાર માટે એક દર્દી આવ્યા, સાજા પણ થઈ ગયા, પરંતુ સિવિલ તંત્રની બેદરકારીએ સાજા થઈ ગયેલા એ દર્દીનો ભોગ લઈ લીધો. એક ખાડો એ દર્દીના મોતનું કારણ બન્યો છે. ત્યારે કેવો છે રાજકોટ સિવિલમાં બનેલો એ જીવલેણ ખાડો, આવો જોઈએ.
સૌથી પહેલા તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં બનેલા આ મોતના ખાડાને જુઓ. ખાડો ઊંડો તો છે જ, પરંતુ આસપાસ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે અને આ જ ખાડામાં પડી જવાથી ગીર સોમનાથ જિલ્લાના જગદીશભાઈ ચાવડા નામના દર્દીનું મોત થયું છે, જેને લઈને જગદીશભાઈના પરિવારમાં માતમનો માહોલ છવાઈ ગયો છે.
બેદરકારી ગણાય ને, કેમ કે ફરતી કોઈ રિંગ બાંધવી જોઈએ દોયડાવાળી, કે કોઈ બી માણસ ત્યાં પડી ન શકે. આજ આની હારે થયું, બીજા ઘણા હારે થાય ને.
કારણ કે નજીકમાં છે વોર્ડની મોટા મોટા 10 ફૂટ કરતા મોટા.
અરે એ આ માણાય મરી જાય ને, આખું પબ્લિક હેરાન થાય, આખું ફરી ફરીને આખું હોસ્પિટલ એ બધાને આવવું પડે. એટલે માણા કમજોર હોય, ચક્કર બક્કર આવી નહીં પડી જાય. જો કે આને તો સારું હતું, આજ સાંજે તો રજા દઈ દેવાના હતા. તો કે પછી અહીંયા સિક્યુરિટી વાળાને બે જણાને બેહાડીને રખાય કે ભાઈ અહીં તમે હાલવા ચાલવામાં ધ્યાન રાખજો.
શું માંગણી હવે કાંઈ છે તમારી?
માગણી હું આવું બીજા કોઈ હારે ન થાય ને એનું ધ્યાન રાખે. બાકી આમાં ઘણાની પથારી ફરી જાય આમાં.
ઘટના અંગે વાત કરવામાં આવે તો ગીર સોમનાથના રહેવાસી જગદીશભાઈ ચાવડા પેટમાં સોજા ચડી જવાની સારવાર માટે રાજકોટ સિવિલમાં દાખલ થયા હતા. 2 દિવસની સારવાર દરમિયાન તબિયત પણ સારી થઈ ગઈ. સાંજે રજા પણ આપી દેવાઈ હતી, પરંતુ ડોક્ટરના કહેવા પ્રમાણે ચાલવા માટે હોસ્પિટલની બહાર આવ્યા અને હોસ્પિટલ પાસે ગેટ બનાવવા માટે ખોદવામાં આવેલા ખાડામાં જગદીશભાઈ પડી ગયા. તેમને માથાના ભાગે ગંભીર ઈજા થઈ અને સારવાર દરમિયાન તેમનું મોત થઈ ગયું. જો કે આ બેદરકારી મુદ્દે સિવિલ સત્તાધીશો શું કહે છે, જરા તે પણ સાંભળો.
દર્દી પોતે કંઈક જ્યાં રસ્તો બનતો હતો, જ્યાં ગેટ નવો બની રહ્યો છે, એ વર્ક સાઇટ પર ચાલીને જઈ રહ્યું છે અને આકસ્મિક રીતે એ ખાડામાં લપસી ગયું છે. એને કદાચ જાણ નહીં હોય કે ત્યાં કામ ચાલે છે કે શું, એ અમે તપાસ કરી રહ્યા છીએ. ત્યાં બેરિકેડ્સ પણ હતા, પણ હજી વધારે ઊંચા અને સ્ટ્રોંગ બેરિકેડ્સ બનાવવાનું અમે હવે કરી દઈશું. જે અકસ્માત થયો એના માટે આખા હોસ્પિટલને ખૂબ દુઃખ છે. આ બાબતે તપાસ કરશું અને રિપોર્ટ પણ કરશું.
સૌથી મહત્વની વાત તો એ જાણવા મળી કે સિવિલ કેમ્પસમાં નવો ગેટ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, તે માટે ખાડો ખોદવામાં આવ્યો, પરંતુ કોઈ પણ પ્રકારના બેરિકેડ લગાવ્યા નહોતા. આ ઘટના પછી સિવિલના સત્તાધીશો જાગ્યા અને ખાડાની ફરતે પછી બેરિકેડ લગાવવામાં આવ્યા. જો કે હવે જાગવાનો કોઈ અર્થ જ નથી, કારણ કે સિવિલ તંત્રની બેદરકારીથી એક વ્યક્તિનો જીવ ગયો છે.
રાજકોટ સિવિલ અવારનવાર ચર્ચામાં આવતી રહે છે. ક્યારેક દર્દીઓના સગાઓ સાથે બબાલ થાય છે તો ક્યારેક સારવારમાં બેદરકારીના કારણે બબાલનું કારણ બને છે. આ પહેલા ગરીબ દર્દીઓની સારવાર ન થતી હોવાનો મુદ્દો પણ ત્યાં ગરમાયો હતો. એવામાં હવે બેદરકારીપૂર્વક ચાલી રહેલા ગેટના કામે વધુ એક પરિવારના આધારને છીનવી લીધો છે. ત્યારે આ પ્રકારની બેદરકારી આપણી સિવિલ હોસ્પિટલોમાં ક્યાં સુધી ચાલતી રહેશે તે પણ સૌથી મોટો એક સવાલ છે.